હેલો ગુજરાતની પબ્લિક, હું છું vishal vaja. ફરી એકવાર યુટ્યુબમાં આપણા સ્વાગત છે તમારું બધાનું. આ એક આપણો નવો વિડીયો છે. અમે જઈ રહ્યા છીએ અત્યારે બગદાણા, જે આવેલું છે મહુવા તાલુકાની અંદર. મિત્રો, અમે ભાવનગરથી આશરે 80 કિલોમીટર જેવું થાય છે. હું અને મારા લાલભાઈ બે જઈ રહ્યા છે. અમારા એક ભાઈ આગળ જાય છે. અમે જઈએ છીએ અત્યારે બગદાણા. કાલે પૂનમ હોવાથી અમે દર પૂનમે જઈએ છીએ મિત્રો. તો ફરી એકવાર તમારી માટે લઈને આવ્યો છું નવો વિડીયો. તો આજે હું તમને દેખાડીશ બગદાણા.
હેલો મિત્રો, હું છું વિશાલભાઈનો મોટો ભાઈ લાલભાઈ પોતે. અમે જઈ રહ્યા છીએ બગદાણા. તો ચાલો bagdana bapasitaram.
તો મિત્રો, મેં જે તમને વાત કરી એમ અમે જઈ રહ્યા છીએ અત્યારે બગદાણા. તો બગદાણા જતા મિત્રો, તમે જે મેં રોડ તમને દેખાડ્યો બરોબર, એ રોડથી તમે આગળ આવો ને એટલે તળાજા આવે. તળાજા તાલુકો છે. તળાજા તાલુકાથી તમારે તળાજાથી મેઇન હાઈવે ઉપરથી જ છે સિંગલ પટ્ટી રોડ ઉપર જવાનું. ત્યાંથી રાઈટ સાઈડ ટર્ન મારવાનું આવે. પણ રાઈટ સાઈડ ટર્ન લેવામાં ત્યાં અમે તમને દેખાડે જ, પણ ત્યાં લાઇટની સુવિધા હતી નહીં, જોકે કોઈ કારણ અનુસાર બંધ હતી. તો લાઇટ નહોતી એ બદલે ત્યાં વિડીયો ન ઉતાર્યો. એટલે થોડાક આગળ આવીને અમે અત્યારે નાયરા પેટ્રોલ પંપ આવ્યા. ત્યાં આગળ થોડુંક લાઇટિંગ હતું, એના કારણે તમને દેખાડ્યું કે આ રોડ સીધો આવો છે, સિંગલ પટ્ટી રોડ આવે. અહીંયાથી ભાવનગરથી તળાજા 45 કિલોમીટર થાય મિત્રો. અને ત્યાંથી 45થી પછી તળાજાથી રાઈટ સાઈડ ટર્ન લઈએ આપણે, એટલે ત્યાંથી બગદાણા થાય છે 25 કિલોમીટર. ટોટલ 80 કિલોમીટર થાય છે. તો તમને આગળ વિડીયોમાં બતાવશું. ફાઇનલી મિત્રો, તો આપણે પહોંચી ગયા બગદાણા. આ છે બગદાણા ગામ. અંદર આવતા તમને આ રીતનો રોડ જોવા મળશે, નાની નાની શેરીઓવાળો. સામે જે મંદિર દેખાય ને મિત્રો, એ છે બગદાણા બજરંગદાસ બાપાનું મંદિર. આ નાળું છે એ બગડ નદી છે. ત્યાંથી આગળ જાઓ એટલે લગભગ 100 મીટર જેવું થાય. અમારી જેમ ઘણા લોકો આવેલા છે ટુ વ્હીલર લઈને. ટાયર જબરી છે એટલે આ બધા પેક થઈને આવેલા છે. ના ના, આપણને નથી બોલાવતા. 1 વાગે અમે અહીંયા પૂગ્યા છીએ ભાઈ બગદાણા. ચપ્પલ ગાડીએ મૂકી દીધા, ધીમે ધીમે પછી આગળ હાલવા મળ્યા જોઈએ. હવે સામે દેખાય મંદિર છે. પૂનમના લીધે આ બધું ડેકોરેશન કરવામાં આવ્યું છે. પબ્લિક તમે જોઈ શકો છો. આ બાજુ એક બજાર છે નાનું અમથું.
અહીંયા તમે પ્રસાદી લઈ શકો ચોકલેટની. પૂનમનો ચાંદ છે. ત્યાં મંદિર છે. હાલો આગળ દેખાડું. ડેકોરેશન કરવામાં આવ્યું છે મેન મંદિરની અંદર. ગાદી મંદિર છે. ચાલો તો આપણે ફ્રેશ થઈ જઈએ હાથ પગ ધોઈને.
દાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, જય સીતારામ.
ગયો નથી.
હા હા, ત્યાં જવાનું છે ને,
અહીંથી ઉતારાય.
સત્સંગ છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના 1:45. તો અત્યારે સત્સંગ થાય છે અહીંયા. લોકો અહીંયા સેવામાં આવે છે બહુ દૂર દૂરથી. સેવાના મંડળ હોય છે. એક મંડળમાં લગભગ 100થી 150 લોકો હોય છે એક મંડળમાં. અને અહીંયા માણસો સેવા કરવા આવે છે. ઓલ ગુજરાતના ટોટલ 900થી 950 જેવા મંડળ છે, જે સેવા મંડળ કહેવામાં આવે. ઓછામાં ઓછું 150થી 200 લોકો હોય સેવા મંડળમાં. આ બગદાણાની જગ્યા છે, સંત શ્રી શિરોમણી બજરંગદાસ બાવલિયાની જગ્યા. મિત્રો અત્યારે 1:47 થઈ ટાઈમ સમય, છતાં પણ તમને આટલો લોકો જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ અન્નપૂર્ણા માતાનું મંદિર છે. આ બાજુ ભોજનાલય છે મિત્રો. ગુજરાત લેવલે સૌથી વધારે જો અન્ન ક્ષેત્ર મોટું ગણાતું હોય ને તો એ અહીંયા બગદાણામાં છે. રોજનું લગભગ 15થી 20 હજાર માણસો જમે છે. ત્રણેય ટાઈમ હોય છે. સવારે ચા ગાંઠિયા, બપોરે શાક રોટલી, દાળ ભાત, લાડવા હોય છે. અહીંયાથી થોડાક આગળ જાઓ ને તમે મિત્રો, એટલે પેલી સાઈડ ઇંગલ દેખાય છે, એ બાજુ ભોજનાલય છે. બહુ મોટું છે, અત્યારે ચાલુ જ છે.
હવે આપણે જઈએ છીએ ચાની પ્રસાદી લેવા. બજરંગદાસ બાપા જ્યારે હયાત હતા ભાઈ, ત્યારથી ચા ચાલુ કરાવી હતી. હજી હાલમાં પણ અહીંયા ચા પ્રસાદી રૂપિયા દેવામાં આવે છે. એની ટાઈમ, એની ટાઈમ, સવાર, સાંજ, બપોર, ગમે ત્યારે આવો તમે. આ મનીષભાઈ છે હુડીવાળા. સીતારામ સીતારામ. બસ લ્યો ભાઈ. તો હવે અમે નીકળીએ છીએ બગદાણાથી ભગુડા જવા. અહીંયાથી થાય છે 10-12 કેટલું થાય લાલભાઈ?
15.
15 કિલોમીટર. રોડ રસ્તો ખરાબ છે, પણ બાકીનો વીડિયો ત્યાં જઈને ચાલુ કરીએ. ગયા છે અત્યારે આપણે પૂગી ગયા છીએ ભગુડા. ઠંડી બહુ ગજબની છે મિત્રો, હવે તો ઠંડીની શરૂઆત થઈ છે.
હમણાં મેં જોયો, મેં કીધું આ સામે ટકો કાં છે? ફોન લાવતો.
ભગત મેં એમ કહું છું અત્યારે નો પેલું કહું છું પેલો પેલું શું ને.
વીડિયો પર ડુંગર ઉપર એક મંદિર છે મિત્રો, તો તમે દિવસે આવો તો જાજો, મસ્ત વ્યૂ આવે ત્યાંથી ભગુડા ગામનું. હેલો મિત્રો, અમે 11 વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે 4:30 જેવું થયું છે. હવે અમે પાછા ઘરે જ આવી જઈએ. બગદાણા ભગુડા 100, 150, 200 કિલોમીટરનું ટ્રાવેલિંગ કર્યું, થાકી ગયા છે, બહુ થાકી ગયા. 11 વાગ્યા નીકળ્યા હતા, અત્યારે તો 4:30 વાગે આવ્યા. જો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતના અમને સપોર્ટ કરતા રહેજો. Thank you.
Hello મિત્રો, આજનો અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.